નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Gujarat 18 લાઈવમાં.
22 જાન્યુઆરી એટલે કે આવતીકાલે અયોધ્યામાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય પ્રસંગ યોજાવાનો છે, ત્યારે સમગ્ર ભારત વર્ષમાં આ પ્રસંગે આનંદ ઉત્સાહનો માહોલ છે. તેવામાં કેનેડાના ગુજરાતીઓ પણ પાછળ નથી. ભલે તેઓ વિદેશમાં વસ્યા હોય, પણ પોતાના દેશની કણ કણ તેઓ ભૂલ્યા નથી. સમગ્ર દેશ માટે આવતીકાલનો સોમવાર ખૂબ જ મહત્વનો છે, જેમાં અયોધ્યામાં પ્રભુ શ્રી રામજીની મૂર્તિની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને ભવ્ય ઉજવણીઓ થનાર છે. તેમાં કેનેડા પણ બાકાત નથી. અત્યારે ત્યાં -17 ડિગ્રીથી વધારે ઠંડી હોવા છતાં કેનેડાના ટોરેન્ટો સિટીના બ્રેન્ટન વિસ્તારના આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો એકત્ર થયા અને ભગવાન રામજીના ભજન કીર્તન કર્યા. ભજન દ્વારા પુષ્પ અર્પણ કરી પ્રભુના આશીર્વાદ માટે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે આઈ લવ ગુજરાતના કમિટી સભ્ય હાજર રહ્યા હતા અને ભગવાનના ભજનો ગાઈને પ્રભુ ભક્તિમાં લીન થયા હતા.
એવો રસિયો રૂપાળો રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
રૂપાળો રંગ રેલિયો, જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એ મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે છે પાણીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
એવો રસિયો રૂપાળો રંગ હેલિયો, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
એ અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયો દોયા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાછરડાના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी
के भाग आज
खुल जाएंगे, राम आएंगे।
राम झूलेंगे तो पलना झुलाऊंगी।
राम झूलेंगे तो पलना झुलाऊंगी। राम झूलेंगे तो पलना झुलाऊंगी। राम झूलेंगे तो पलना झुलाऊंगी।
मीठे मीठे मैं तो भजन
सुनाऊंगी। मीठे मीठे मैं भजन सुनाऊंगी।
मीठे मीठे मैं तो भजन सुनाऊंगी।
मीठे मीठे मैं तो भजन सुनाऊंगी।
मेरी जिंदगी के सारे दुख मिट
जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
मेरी जिंदगी के सारे दुख मिट
जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे दुख मिट जाएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
झोपड़ी के
भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी।
मैं तो रुचि रुचि भोजन खिलाऊंगी।
मैं तो रुचि रुचि भोजन बनाऊंगी।
मैं तो रुचि रुचि भोजन बुलाऊंगी।
मीठे मीठे बोर सबको खिलाऊंगी।
मीठे मीठे बोल सब।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम आएंगे।
राम आएंगे, आएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम झूलेंगे तो पालना झुलाऊंगी।
राम झूलेंगे तो पालना झुलाऊंगी। એ નથડી તે કોની ચોરી લાવ્યા, ઓ રામ ક્યાં રમી આવ્યા? એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ રામ ક્યાં રમી આવ્યા? એ મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા? મથુરામાં ખેલ ખેલી આવ્યા, ઓ કાન ક્યાં રમી આવ્યા? વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. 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 મથુરામાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે મથુરામાં આવેલા, હરિ ઓમ વિઠ્ઠલા. હે કોને કોને દીઠેલા, હરિ ઓમ વિઠ્ઠલા. હલો, અયોધ્યા ખાતે 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આનંદ ઉત્સાહપૂર્વક અહીંયા કેનેડામાં પણ આઈ લવ ગુજરાત ગ્રુપના સભ્યો એકત્રિત થઈને ભજન કીર્તનનો પ્રોગ્રામ રાખ્યો છે અને આ ભજન પુષ્પ અર્પણ દ્વારા રામલલ્લાના ચરણોમાં અમારા આશીષ પહોંચે અને એમના આશીર્વાદ અમને કેનેડા સુધી મળે એવી શુભેચ્છાઓ સાથે અમે આ ભજન કીર્તનનું આયોજન કર્યું છે. બધા મિત્રો બોલો સાથે, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.